કાંકરેજ તાલુકાનાનાથપુરા ગામે અને નાથપુરા ગામના રહીશ દેસાઈ જામાભાઈ કલ્યાણભાઈ ઓખા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહ તારીખ 9/5/2024થી 15/5/2024 સુધી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથાનું રસપાન મહેશ મોરારી બાપુ કરાવી રહ્યા હતા. આ કથામાં વિવિધ પ્રસંગોને યાદ કરવામાં આવ્યા હતા, જેવા કે રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, તુલસી વિવાહ, આવા વિવિધ પ્રસંગોને આ કથામાં આવરી લેવામાં આવ્યા હતા. આ સપ્તાહ દરમિયાન આજ પરિવારે ગામ પ્રવેશ દ્વારનું લોકાર્પણ દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી બળદેવનાથના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ઝાપા ચુંદડીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. જે ભાગવત કથાનું આજે સમાપન થતાં જામાભાઈ દેસાઈ પરિવારે મહેશ મોરારી બાપુનું તેમજ આવેલ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. નાથપુરા ગામના રહીશ મકવાણા દેસાઈ પરિવારે પણ જામાભાઈનું સન્માન કરવામાં અને જામાભાઈને પણ મકવાણા દેસાઈ પરિવારનું સન્માન કરેલ. આજના પ્રસંગે મહેશ મોરારી બાપુએ આ સપ્તાહ દરમિયાન સાંભળેલ પ્રસંગે વાત જીવનમાં ઉતારવાની અપીલ કરી હતી. આ સપ્તાહમાં કથા સાંભળનાર માટે સુંદર જમવાની પણ સગવડ કરવામાં આવી હતી. આ સપ્તાહના અંતે જામાભાઈ દેસાઈ દરેકનો દિલથી આભાર માન્યો હતો. સુંદર વાતાવરણમાં સપ્તાહનું સમાપન કરવામાં આવ્યું હતું.